ડોનાલ્ડ ટ્રમ્પ એ પ્રેસિડેન્ટ બન્યા તેની સાથે જ તેમણે અમેરિકામાંથી ઇલીગલ ઇમિગ્રન્ટને હાંકી કાઢવાની શરૂઆત કરી અને શરૂઆતમાં ડિપોર્ટેશન એટલું ઝડપી થઈ રહ્યું હતું કે તેના કારણે સમગ્ર દેશની નજર એ અમેરિકા તરફ હતી કે કેટલા ભારતીયો પરત આવે છે. જો કે હવે આ તમામની વચ્ચે ડિપોર્ટેશનની ઝડપ એ ધીમી થઈ છે અને સાથે જ ઇલીગલ ઇમિગ્રન્ટને હાંકી કાઢવા માટે ડોનાલ્ડ ટ્રમ્પે એડમિનિસ્ટ્રેશને બાઇડન એડમિનિસ્ટ્રેશનના કેટલાક નિયમોમાં પણ ફેરફાર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે એડમિનિસ્ટ્રેશનને ઇમિગ્રન્ટ પરિવારોનું ડિટેન્શન ફરીથી શરૂ કર્યું છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાની અંદર બાઇડન સરકાર દ્વારા કેટલાક એડમિનિસ્ટ્રેશનના જે નિયમો લાદવામાં આવ્યા હતા તેની અંદર ફેરબદલ કરી છે અને આ ફેરબદલ કરતાની સાથે કેટલાક નિયમો ઉપર તો રોક પણ લગાવી છે. માઇગ્રન્ટ પરિવારોને સર્વિસ પૂરી પાડતા લીગલ નોન પ્રોફિટ ગ્રુપે બુધવારે જણાવ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન એ સાઉથ ટેક્સાસની ફેસિલિટીમાં ઇમિગ્રન્ટ પરિવારોની અટકાયત ફરીથી શરૂ કરી દીધી છે. સેન્ટરમાં પરિવારોને સેવાઓ પૂરી પાડતા ગ્રુપ આર આઈસીએસના જણાવ્યા પ્રમાણે ટેક્સાસની કાર્નેસ કાઉન્ટીમાં એક વર્ષ સુધીના બાળકો સાથે ચૌદ ઇમિગ્રન્ટ પરિવારોને ડિટેન્શન ફેસિલિટીમાં રખાયા હતા. આ ડિટેન્શન ફેસિલિટી એ એન્ટોનિયાથી લગભગ પચાસ માઇલ એટલે કે એંસી પોઈન્ટ પંચાવન કિમી દૂર સાઉથ ઇસ્ટમાં છે. આ પરિવારો મૂળ કોલંબિયા, રોમાનિયા, ઈરાન, અંગોલા, રશિયા, અર્મેનિયા, તુર્કી અને બ્રાઝિલના છે. સંસ્થાના ચીફ એક્સટર્નલ ઓફિસર ફૈઝલ અલ જબુરીએ જણાવ્યું હતું કે પરિવારને મેક્સિકન અને કેનેડિયન બોર્ડર નજીકથી અમેરિકામાં ડિટેન કરવામાં આવ્યા છે. તેમાંથી કેટલાક પરિવારોએ ફક્ત વીસ દિવસથી જ અને કેટલાક લગભગ દસ વર્ષથી અમેરિકામાં રહેતા હતા. ઓબામા એડમિનિસ્ટ્રેશન અને ટ્રમ્પની પ્રથમ ટર્મ દરમિયાન તેમના કેસોનો અંત ન આવે ત્યાં સુધી પરિવારને ડિટેન્શનમાં રાખવામાં આવતા હતા. જો કે ટ્રમ્પે અસાઇલમ પર સખત નિયંત્રણો લગાવ્યા બાદ બોર્ડર પર બાળકોને તેમના પેરેન્ટ્સથી બળજબરીથી અલગ કર્યા છે. જો કે તેમની આ પોલિસીને અમાનવીય ગણાવીને તેની આકરી ટીકા પણ અમેરિકાની અંદર કરવામાં આવી રહી છે. બાઇડન એડમિનિસ્ટ્રેશન દરમિયાન પરિવારોને ડિટેન કરવાનું લગભગ બંધ કરી દેવાયું હતું, જો કે તેને નાબૂદ કરવામાં નહોતું આવ્યું. આ અંગે U S Custom and Immigration Enforcement દ્વારા હજી સુધી કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. જો કે અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ઇમિગ્રેશન પ્રોસેસિંગ સેન્ટરનું સંચાલન એ ખાનગી કંપનીઓને આપવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા એક નિવેદન સોમવારે આપવામાં આવ્યું હતું કે જેમાં તેમણે કહ્યું હતું કે આ ફેસિલિટીમાં તેરસો ને અઠ્યાવીસ લોકોના રહેવાની ક્ષમતા છે અને ફેડરલ ગવર્મેન્ટ સાથે તેનો કોન્ટ્રાક્ટ બે હજાર ઓગણત્રીસ સુધીનો છે અને તેના પ્રથમ વર્ષમાં જ તેને લગભગ સેવન્ટી નાઇન મિલિયન ડોલરની આવક થશે.
ઉલ્લેખનીય છે કે ફેમિલી ડિટેન્શન માટે આ બીજી ફેસિલિટી છે. કયા આઠડિયાઓની અંદર ડિટેન્શન સેન્ટર જે ચાલી રહી છે તે ફોર સિવિક જાહેરાત કરી હતી. ટેક્સસના દિલ્હીમાં સાઉથ ટેક્સાસ ફેમિલી રેસિડેન્શિયલ સેન્ટરમાં ઇમિગ્રન્ટ પરિવારોને રાખવા માટે આઈસ સાથે કરાર કરાયા છે અને આ સેન્ટરમાં ચોવીસો લોકોને રાખવાની ક્ષમતા સાથે ઇમિગ્રેશનના હિમાયતીઓ દ્વારા બાળકોને ડિટેન્શનમાં રાખવા અંગેની ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. નેશનલ કોફાઉન્ડર અને ચીફ સ્ટ્રેટેજી ઓફિસરની સાથે વાતચીત દરમિયાન એલન સાપીરોએ ઇમિગ્રન્ટ બાળકો અને પરિવારોની સાથે હેલ્થકેર અને કાનૂની પ્રતિનિધિત્વ સુવિધા પાર પાડવા માટે કાર્યો કરી રહ્યા છે. સાપીરોએ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રથમ ટ્રમ્પ ટર્મ દરમિયાન ફેમિલી ડિટેન્શન સેન્ટરની મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે ડિટેન્શનમાં રાખવામાં આવેલા બાળકોની મેન્ટલ હેલ્થ પર ખરાબ અસર પડી રહી છે. તેઓ પોતાની જાતને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કરતા હતા અને તેમાંના ભારે ગુસ્સો પણ જોવા મળતો હતો. તેમણે પણ કહ્યું હતું કે ડિટેન્શન સેન્ટરમાં જોવા મળ્યું હતું કે ત્યાં રહેનારા તમામ બાળકોએ જીવન ટૂંકાવી નાખવાના વિચારો વારંવાર આવતા હતા અને કેટલાક તો એવા પણ પ્રયાસો પણ કરતા હતા. પરિવારોને ડિટેન્શનમાં રાખવા માટે એક મોટી ચિંતાનો વિષય પણ છે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વખત પ્રેસિડેન્ટ બન્યા તેની સાથે જ અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમમાં ભારે ઉથલપાથલ મચી છે, જેના કારણે ટ્રમ્પ ઇલીગલ ઇમિગ્રન્ટને તો હાંકી જ રહ્યા છે, પરંતુ સાથે લીગલ ઇમિગ્રન્ટ્સ પર પણ લટકતી તલવાર રહી છે. ટ્રમ્પની ઇમિગ્રેશન પોલિસીના કારણે એક લાખથી વધુ ઇન્ડિયન્સ પર સેલ્ફ ડિપોર્ટેશનનો ખતરો તોડાઈ રહ્યો છે. બીજી તરફ એચ વન બી વિઝા હોલ્ડર્સના બાળકો જે માઇનોર તરીકે અમેરિકામાં આવ્યા હતા અને હાલમાં તેઓ એકવીસ વર્ષના થવા આવ્યા છે, તો તેમની સામે સેલ્ફ ડિપોર્ટેશનનું જોખમ વધી રહ્યું છે, કેમ કે એકવીસ વર્ષના થતાની સાથે જ તેઓ એનઆરઆઈ પેરેન્ટ્સના ડિપેન્ડન્ટ નહીં રહે અને અમેરિકન પોલિસીનું પ્રમાણે ડિપેન્ડન્સનું સ્ટેટસ જતું રહ્યા બાદ તેમને નવું વિઝા સ્ટેટસ મેળવવા લેવા માટે બે વર્ષનો સમય આપવામાં આવે છે. પરંતુ હાલમાં ઇમિગ્રેશનના નિયમોમાં થયેલા ફેરફારના કારણે, કોર્ટના કેસના કારણે તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે અને માર્ચ બે હજાર ત્રેવીસના એક ડેટા પ્રમાણે લગભગ એક પોઈન્ટ ચોત્રીસ લાખ ઇન્ડિયન બાળકોએ તેમના પરિવારોને ગ્રીન કાર્ડ મળે તે પહેલાં જ ડિપેન્ડન્ટ વિઝા સ્ટેટસ ગુમાવી શકે છે. બીજી તરફ ટ્રમ્પ એ બીજી વખત સત્તામાં આવ્યા બાદથી મેક્સિકો બોર્ડર પર ઘૂસણખોરીમાં ખાસો ઘટાડો નોંધાયો છે, પરંતુ હજુ કેટલાક લોકોએ ટ્રમ્પનું વાવાઝોડું શાંત પડ્યા પછી અમેરિકાની અંદર ઘૂસવા માટેની રાહ જોઈ રહ્યા છે, જેમાં ઇન્ડિયન્સને પણ સામેલ કરવામાં આવી રહ્યા છે. જો કે ફરીથી અમેરિકામાં પ્રવેશ કરવા માટે સ્થિતિઓ અનુકૂળ થવાની રાહ જોઈ રહ્યા છે અને ટ્રમ્પના જીત્યા બાદ પણ ઘણા ગુજરાતીઓ મેક્સિકોવાળા ડોંકી રૂટથી અમેરિકા પહોંચ્યા હતા, પરંતુ મોટા ભાગને ગણતરીના દિવસોમાં જ પાછા મોકલી દેવામાં આવ્યા છે. અને અમેરિકામાં ઇલીગલ ઇમિગ્રન્ટ સામે દોષ વધતા કેટલાક લોકો મેક્સિકો બોર્ડર સુધી પહોંચીને પાછા વળી ગયા છે. આ લોકોમાંથી હજુ કેટલા લોકો અમેરિકામાં ઘૂસવા માટેની એક તકની રાહ જોઈ રહ્યા છે, તો કેટલાક લોકો હજી પરત દેશ નથી ફર્યા, કેમ કે એ અન્ય દેશની અંદર જંગલોની અંદર ગુમ થયા છે.
સીબીએસ ન્યૂઝના એક U S border patrol agent ક્લાઉડીનો એક રિપોર્ટ આવ્યો હતો, જેના અંદર ઘણા બધા કારણોથી મેક્સિકો બોર્ડરથી ઘૂસણખોરી અને ડ્રગ્સની હેરાફેરી ઘટી રહી છે. ફેબ્રુઆરીમાં યુએસ બોર્ડર પેટ્રોલના જણાવ્યા અનુસાર આઠ હજાર પાંચસો લોકોને મેક્સિકો બોર્ડર પરથી ઘૂસણખોરી કરતા પકડ્યા હતા, જે સીબીએસ ન્યૂઝના મળેલા સરકારી આંકડા મુજબ છેલ્લા પચીસ વર્ષની સૌથી ઓછી સંખ્યા છે. હેરેનાના કહેવા મુજબ ટ્રમ્પ દ્વારા અસાઇલમ સિસ્ટમ બંધ કરી દેવાતા હવે યુએસ બોર્ડર એજન્ટ્સને અમેરિકામાં ઇલીગલ પ્રવેશતા લોકોને પાછા ધકેલી દેવાની સત્તા છે, જેના કારણે સઘન એ બોર્ડર પર સિક્યુરિટી તૈનાત કરવામાં આવી છે અને તેના કારણે જ અમેરિકાની બોર્ડર પરથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઘટી ચૂકી છે. એટલે કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એક વખત ડિપોર્ટેશન શરૂ કરવાના મૂડની અંદર જોવા મળી રહ્યા છે, કેમ કે અમેરિકાની અંદર ડિટેન્શન સેન્ટર એ હવે પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવ્યા છે, જેના કારણે અમેરિકાના દરેક વિસ્તારોની અંદર પ્રાઇવેટ ડિટેન્શન સેન્ટર રાખવામાં આવ્યા છે કે જ્યાં એક બે વ્યક્તિ નહીં પરંતુ આખું ફેમિલી ડિટેન્શન થઈ શકે છે અને ટૂંક સમયમાં આ તમામ ફેમિલીઓને અમેરિકાથી પરત તેમના વતન મોકલવામાં આવશે. તમારું શું માનવું છે અમેરિકાના મારા આ અહેવાલને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.